નમસ્કાર. સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ યોજાનાર યોજાનાર છે. ગત વર્ષે પણ આ બીચ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો. આદરણીય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના દીર્ઘદ્રષ્ટિથી વન વિભાગ, બીચ ડેવલપમેન્ટ એને વેગ આપવા માટે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બીચ ડેવલપમેન્ટનું કામ, બીચની અંદર ફેસ્ટિવલ કરીને લોકોને જાગૃત કરવાનું કામ, એના માટે અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય સંદીપભાઈએ ગત વર્ષે સરકારમાં રજૂઆત કરવાથી આ ગત વર્ષેથી આ બીચ ફેસ્ટિવલ ચાલુ થયો હતો. આ વર્ષે ગત વર્ષે બે દિવસનો ફેસ્ટિવલ હતો. આ વખતે વીસ બાવીસ વીસ એકવીસ અને બાવીસ એમ ત્રણ દિવસ ફેસ્ટિવલ રાખવામાં આવ્યો છે. ફેસ્ટિવલ રાખવાની સાથે સાથે લોકોના રોજીરોટી મળે, ત્યાંની સામાજિક સંસ્થાઓ, ત્યાં સખી મંડળોને રોજગારી રોટી મળે. ગત વર્ષે આપણે ચાલીસ જેટલા સ્ટોલો રાખવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના લોકો લોકોની માંગ ઉઠીને આ વખતે અમે સો જેટલા સ્ટોલો પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે ગુજરાત સરકારે પણ આ વખતે લગભગ અડતાલીસ કરોડ રૂપિયા આ ફેસ્ટિવલ માટે મંજૂર કર્યા છે. આપણે જોઈએ છે કે સુવાલી બીચ એ સુરતનો ફેવરિટ બીચ છે. સુરત ખાતે લોકોને જવું હોય તો એક ડુમસ બીચ, એમાં પણ સુરત મહાનગરપાલિકા દ્વારા ડેવલપમેન્ટ થઈ રહ્યો છે. એ પછી બીજો બીચ હોય તો એ આ સુવાલી બીચ છે. સુવાલી બીચની અંદર પણ ડેવલપમેન્ટનું કામ ખૂબ ઝડપથી થઈ રહ્યું છે. આપણા ધારાસભ્ય શ્રી સંદીપભાઈના રજૂઆતને લઈને લગભગ ચાર પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે ત્યાં રેસ્ટ હાઉસ પણ બનાવવામાં આવશે. કંપનીઓના સહયોગથી ત્યાં અલગ અલગ વિસ્તાર પણ ડેવલપ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા બીચ ડેવલપ માટે અઠ્યાવીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે. સુરત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા વીસ કરોડ રૂપિયા સુવાલી બીચના વિકાસ માટે પણ ફાળવવામાં આવ્યા છે. ગુજરાત સરકાર તરફથી અત્યારે જે મોડલ ચાલે છે પીપીપી ધોરણ પર, એ રીતે આ સુવાલી બીચને પણ ડેવલપમેન્ટ કરવામાં આવશે.
લગભગ ગત વર્ષે દોઢ લાખથી વધુ સહેલાણીઓ આ બીચ માટે ફેસ્ટિવલમાં આવ્યા હતા. આ વખતે લગભગ ત્રણ લાખ જેટલા લોકો આવવાની શક્યતાને લઈને પોલીસ તંત્ર દ્વારા પણ ત્યાં તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ટ્રાફિક માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને આવવા જવા માટે ગત વર્ષે લગભગ અઢાર જેટલી સુરતના અલગ અલગ સ્થાનોથી સિટી બસ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગત વર્ષેની ધસારો જોઈને આ વખતે લગભગ અમે પચીસ જેટલા સ્થળોએ સિટી બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને તકલીફ ના પડે, આવી જઈ શકે, લઈ જઈ શકે. એ જ રીતે ગુજરાત એસટી નિગમ તરફથી પણ તમામ એસટી બસો જે અડાજણ પાટિયાથી સીધી સુવાલી સુધી દોડશે, ઓલપાડથી પણ સુવાલી સુધી બસો દોડશે. એ જ રીતે ત્યાં તમામ પ્રકારની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. તમામ પ્રકારની ટોયલેટથી લઈને તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરી છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. જે દિવસે પણ બીચની અંદર જે કચરો જે દિવસે પડશે એના માટે સાફ સફાઈ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વાદિષ્ટ ભોજન માટે સુરતના નામાંકિત જે હોટલ છે એને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. સખી મંડળ દ્વારા જે ભોજન, જે સ્વાદિષ્ટ ભોજન જે મિલેટ દ્વારા ભોજન બનાવવામાં આવ્યું એનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સુમુલ ડેરી દ્વારા પણ એની પ્રોડક્ટો પણ ત્યાં મૂકવામાં આવી છે. એ જ રીતે જે વીસ દાલિયામાં જે જંગલમાં આદિવાસી બહેનો જે જે પ્રોડક્ટ ઉત્પન્ન કરે છે પ્રોડક્ટ પણ અહીંયા મૂકવામાં આવશે, જે લોકોને એ પ્રોડક્ટ લેવામાં એક સુવિધા ઉપલબ્ધ થશે. એ રીતે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર જે આજુબાજુના જે ઇન્ડસ્ટ્રી છે એના તરફથી પણ અલગ અલગ રીતે આયોજન કરવામાં આવ્યું છે. સહેલાણીઓ માટે ઊંટ સવારી, ઘોડે સવારી, બાઇક રાઈડ જેવી અલગ અલગ સુવિધા ઉત્પન્ન કરી છે. પહેલા દિવસે વીસ તારીખે ગુજરાતના કલાકાર કિંજલબેન દવે પણ ઉપસ્થિત આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવાના છે. એ જ રીતે ત્રણ દિવસ સુધી અલગ લોકલ લોકોને રોજીરોટી માટે લોકલ કલાકારને જ અમે પ્રાધાન્ય આપ્યું છે. એ જ રીતે ત્યાંના ગામના જે રમતવીરો છે ત્યાં અલગ અલગ જાતની રમતો પણ રમાડવામાં આવશે. આમ અલગ રીતે બીચ પર અલગ રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
સુવાલી બીચનો જે વિકાસ કરવાની વાત કરવામાં આવી રહી છે, સ્થાનિકોનો આરોપ છે કે ખૂબ જ ખંખર ગતિએ કામકાજ ચાલે છે, કેમ શા માટે કામ ઓછું કરવામાં આવે?
પહેલાં તો આ બીચ એકદમ ગોઝારો બીચ હતો. ઇન્ડસ્ટ્રીઝના સહારાથી, ગવર્મેન્ટના સહારાથી જે બીચની અત્યારે ઉપર જે ટેકરી પર લોકો જતા હતા એ ટેકરી પૂરી નષ્ટ કરવામાં આવી છે, જેથી લોકો ત્યાં જઈ ના શકે. હવે બીચ વચ્ચે ટેકરી ના હોવાથી લોકો વચ્ચે સુધી જઈ નથી શકતા. ડેવલપમેન્ટનું કામ ગત વર્ષેથી ધારાસભ્ય સંદીપભાઈના પ્રયત્નથી ત્યાં રેસ્ટ હાઉસ પણ મંજૂર થયું છે. અત્યારે જ મેં કીધું તેમ પીપીપી ધોરણ પણ એ ડેવલપ કરવાનું કામ પણ અમે ચાલુ થયું છે, એટલે ઝડપથી અમે ડેવલપ અમે આ બીચ ડેવલપ કરીશું. સાથે સાથે તમે જુઓ છો કે આવવા જવાના રસ્તા, એ રસ્તા પણ ગત વર્ષે જ લગભગ અગિયાર કરોડના ખર્ચે રોડ પણ વાઇડનિંગ કરીને રોડ પણ બનાવી દેવામાં આવ્યો છે. ત્યાં તમામ પ્રકારની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
તો મહિલા સુરક્ષા ધ્યાનમાં લઈને હોસ્પિટલની સ્ટ્રીટ લાઇટની કોઈ વ્યવસ્થા નથી.
સ્ટ્રીટ લાઇટમાં તમે જોઈએ છે, સામા પંચાયત દ્વારા પણ ત્યાં વ્યવસ્થા કરવામાં છે. અમે કંપનીને પણ કીધું છે, કંપનીએ પણ ત્યાં સોલાર લાઇટ કરવામાં આવી છે. રોડની પહેલાં વ્યવસ્થા નથી, ગત વર્ષેથી આ વર્ષે જ રોડ પણ બનાવવામાં આવ્યો છે, એટલે કાયમ માટે લાઇટની પણ વ્યવસ્થા અમે ત્યાં કરી દઈશું. સાથે સાથે ત્યાં લોકો રોજ જાય છે, ત્યાં પીવાના પાણીની તકલીફ હોય તો અમે ડી ડિસેલિનેશન પ્લાન્ટ પણ ત્યાં આગળ લગાવ્યો છે, જેથી ત્યાંના લોકોને પાણીની પણ તકલીફ ના પડે એના માટે અમે ડિસેલિનેશન પ્લાન્ટ પણ એ બધા જ ગામોની અંદર લગાવ્યા છે. એમાં જે સરકારના નિયમ હશે એ નિયમ પર અમે ભાડું વસૂલવામાં આવશે.
ડેલી કેટલા વાગ્યા સુધી મહિલાઓના
ત્યાં આમ ટાઈમ નવ છે, પણ જે જ્યાં સુધી જે કોઈ રહી ગયેલા હોય ત્યાં સુધી અમે નવ દસ વાગ્યા સુધી અમે બસ ચાલુ રાખવામાં આવે છે.